પંચમહાલમાં વ્યાપક બનેલા ચાંદીપુરા રોગની તપાસ માટે પુણેથી આવેલા વૈજ્ઞાનિકોની ખાસ ટીમે તપાસ શરૂ કરી હતી. પુણેના નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ વાયરોલોજી વિભાગના 5 વૈજ્ઞાનિકોની ટીમે ગોધરા સિવિલ હોસ્પિટલના પીડિયાટ્રિક વોર્ડની મુલાકાત લઈને જિલ્લાના આરોગ્ય વિભાગની ટીમ સાથે ખાસ બેઠક યોજી હતી, જેમાં જિલ્લામાંથી નોંધાયેલા શંકાસ્પદ ચાંદીપુરા કેસ, પોઝિટિવ કેસ તેમજ બાળકોમાં જોવા મળેલા લક્ષણો સહિતની માહિતી સ્થાનિકે મેળવી હતી. તેમજ અસરગ્રસ્ત ગામની પણ મુલાકાત લઈને બાળકો અને વયસ્કોના સેમ્પલ લેવામાં આવ્યા હતા.
જે કેસો છે પંચમહાલ જિલ્લામાં જે સસ્પેક્ટેડ અને પોઝિટિવ આવેલા, એમની માહિતી લીધી છે. અત્યારે જ પીડિયાટિક વોર્ડની મુલાકાત કરી છે અને હવે એ લોકો બધું જ સંશોધન ફિલ્ડમાં જઈને નમૂના પણ લેશે લોહીના અને તપાસ કરશે. ડિટેલ 5 સભ્યોની ટીમ છે. ખાસ આવવાનું કારણ એ જ કે ચાંદીપુરમની સાથે સાથે બીજા પણ અત્યારે હાલમાં આપણે એક જ વેક્ટર છે, પણ બીજું કોઈ માધ્યમ છે, ડિસીઝની પેટર્ન છે એ કઈ રીતના ડેવલપ થાય છે અને કેટલા દિવસની અંદર આ જે છે ચિહ્નો અપિયર થાય છે, એ તમામની વિગતો એ લોકો તપાસ કરશે.
ચાંદીપુરમ વાયરસના લીધે છે એ રોગચાળાનો નિયંત્રણ અને કંટ્રોલ માટે એક સર્વે માટે પુણેથી સાયન્ટિસ્ટના ટીમ આવી છે આજે પંચમહાલ ડિસ્ટ્રિક્ટમાં. એ ટીમ ગામડામાં જઈને સર્વે કરશે, સેમ્પલ પણ લેશે અને રોગચાળા કેવી રીતે ફેલાયું છે અને મૂળમાં શું છે એના વિસ્તૃત જાણકારી અહીંયાથી મેળવી અને આપણા ગુજરાત સરકારને રિપોર્ટ કરશે.